રાજ્યમાં વધુ એક વરસાદી સિસ્ટમ સક્રિય થતા હવામાન વિભાગે આગામી ચાર દિવસ ભારે વરસાદની આગાહી કરી છે. શુક્રવાર સુધીમાં ગુજરાત પર ડીપ ડિપ્રેશન ત્રાટકવાની તૈયારી હોવાથી ગીર સોમનાથમાં અતિ ભારે વરસાદનું એલર્ટ જાહેર કરાયું છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ઘણા સ્થળોએ છેલ્લા બે દિવસમાં ચારથી બાર ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે. ભાવનગર જિલ્લાની વાત કરીએ તો મહુવામાં ધોધમાર વરસાદને પગલે રોડ પર પાણી ભરાયા છે, જ્યારે સતત પાણીની આવક થતાં શેત્રુંજી ડેમના વીસ દરવાજા એક ફૂટ જેટલા ખોલવામાં આવ્યા છે. આ સિવાય અમરેલી જિલ્લાના રાજુલા, જાફરાબાદ અને પીપાવાવ દરિયાકાંઠે મુશળધાર વરસાદ વરસ્યો છે. આ વરસાદી સિસ્ટમના કારણે પંચાવનથી પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. ઉત્તર ગુજરાતમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં પણ સવારથી વરસાદી માહોલ જામ્યો છે, તો વિસનગરમાં વહેલી સવારથી ધીમી ધારે વરસાદ ચાલુ થતાં ઠંડક પ્રસરી છે. જ્યારે દક્ષિણ સૌરાષ્ટ્રના ઉના તાલુકામાં માંડ પાણી ઓસર્યા હતા, ત્યાં ફરી કમોસમી વરસાદ શરૂ થયો છે. હવામાન વિભાગે પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, અમરેલી, ભાવનગર, સુરત, ભરૂચ સહિત અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આ કમોસમી વરસાદથી ખેતરોમાં તૈયાર પાકને મોટું નુકસાન થતાં ખેડૂતોની ચિંતા વધારી છે. જ્યારે હવામાન વિભાગે માછીમારોને પાંચ દિવસ દરિયો ન ખેડવા સૂચના આપી છે. Divya Bhaskar નો report.
Share and download કરો Divya Bhaskar app.